પોરબંદરના માધવપુર ઘેડ પંથકમાં પ્રથમ વરસાદમાં જ અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો છે ત્યારે પોરબંદરના માધવપુરમાં બે દિવસમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. કડછ ગામમાં વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર પહોંચી છે, તો ઘેડ પંથકના અનેક ગામમાં પાણી કે પાણીના ગામ તેમ ખબર જ નથી પડી રહી. વરસાદ વિરામના બે દિવસ બાદ પણ પાણી ઓસર્યા નથી, જેના કારણે સ્થાનિકોને ઘરની બહાર જવું મુશ્કેલ થઈ રહ્યું છે. તો માધવપુર ઘેડ સહિતના પંથકમાં ભારે વરસાદથી સર્વત્ર પાણી ભરાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાયો છે. માધવપુર સહિતના અનેક ઘેડ વિસ્તારના બાવીસ ગામો સંપર્ક વિહોણા થયા છે. માધવપુર ઘેડ સહિતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે, તો માધવપુર સોમનાથ મેઇન હાઈવે નજીક પણ પાણી ભરાયા છે. તેમજ અનેક દુકાનો અને હોટેલમાં પાણી ઘૂસ્યા છે. ભારે વરસાદને પગલે માધવપુરની મધુવંતી નદી હાલ બે કાંઠે વહેતી થઈ છે. માધવપુર ચોપાટી ઉપર આવેલું શિવલિંગ દરિયાના મોજામાં ઘેરાયું છે. બાવીસ ગામોમાં આવવા જવાના તમામ રસ્તાઓમાં પાણી ગરકાવ થઈ ગયું છે. તો ઘેડ પંથકના મોટાભાગના ગામો જળમગ્ન બન્યા છે. નવી બંદર, બળેજ, ગોરસર, મોચા, મંડેર સહિતના ગામોમાં પાણી ભરાયા છે. લોકોના ઘર અને દુકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે.